વરસાદમાં જ રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. થોડા વરસાદમાં દુકાનોની બહાર પાણી ભરાઈ ગયા. રસ્તા પર પાણી ભરાતા વેપારીઓમાં ભારે રોષ છે. દર વર્ષે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાય છે. વારંવાર રજૂઆત બાદ પણ વેપારીઓની રજૂઆત કોઈએ ન સાંભળી. પાલિકાએ પાણીના નિકાલ માટે ગટર ન બનાવતા હાલાકી થઈ રહી છે. પાલિકાનો પ્રી મોન્સૂન કામગીરી માટે લાખોનો ખર્ચ માત્ર ને માત્ર કાગળ પર છે.
હજુ તો વલસાડ જિલ્લામાં ચોમાસાની શરૂઆત જ થઈ છે, ત્યારે જો વલસાડ શહેરની જો વાત કરીએ તો વલસાડ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. વલસાડ શહેરમાં વહેલી સવારે પડેલા માત્ર થોડા જ વરસાદમાં વલસાડ શહેરમાં આવેલી કેટલીક દુકાનોના બહાર પાણી ભરાઈ જવા પામ્યા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે રીતે વલસાડ શહેરમાં વહેલી સવારે જ જે વરસાદ પડ્યો છે તેને લઈને જે દુકાનો છે તે દુકાનો બહાર પાણી ભરાઈ જવા પામ્યા છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે વેપારીઓ છે તે વેપારીઓ હેરાન થઈ રહ્યા છે. નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ જે પ્રી મોન્સૂન કામગીરી પાછળ કરવામાં આવતો હોય છે, તેમ છતાંય જે પાણી છે તે ભરાઈ ગયું છે અને જે વેપારીઓ છે તે મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. આપણી સાથે વેપારી જોડાયા છે, કઈ રીતની તકલીફ પડી રહી છે અને શું કહેશો?
રસ્તા ઊંચા થાય છે તેના માટે હવે પાણી દુકાનોની અંદર આવવાનું ચાલુ થઈ ગયું છે આ વર્ષથી. બાકી બે ત્રણ વર્ષથી પાણી તો ભરાય જ છે અહીંયા.
નગરપાલિકાના અંગે રજૂઆત કરી હતી?
ગયા વર્ષે રજૂઆત કરેલી, આ વખતે તો હજુ પહેલો જ વરસાદ છે. ગયા વર્ષે રજૂઆત કરેલી ત્યારે કીધેલું કે હા, ગટર લાઈન થઈ જશે, ત્યારે થોડું ઘણું ખોદીને જતા રહેલા, પાછું એ જ થઈ ગયું. આ વખતે અમે પોતાના ખર્ચે અહીંયા તોડા ગટર લાઈન કરાવડાવી છે.
ખાસ કરીને જો વાત કરીએ તો હજુ તો વરસાદની શરૂઆત જ છે અને વરસાદની શરૂઆતમાં જ પાણી ભરાઈ ગયા છે, તો હજુ તો ચોમાસું બાકી છે, તો કઈ રીતની પરિસ્થિતિ રહે છે? દુકાનમાં સામાનને કઈ રીતનું નુકસાન થશે?
રસ્તો ઊંચો છે એટલે આ વખતે દુકાનમાં પાણી આવી શકે એવી છે, કેમ કે અત્યારે એક કલાકના વરસાદમાં દુકાનને ટચ થઈ ગયેલું હતું પાણી.
આપણી સાથે બીજા પણ વેપારી છે, કઈ રીતની તકલીફ પડી રહી છે?
પાણી બહુ ભરાઈ જાય છે અને જરા ગ્રાહકને કસ્ટમર આવવાની તકલીફ બહુ પડે છે અને કોઈ જાતની નગરપાલિકા રોડ ઊંચા થઈ જાય છે, પાણી સાઈડ પર નીકળે છે અને કોઈ જાતની ગટર લાઈનની વ્યવસ્થા નગરપાલિકા કરતા નથી. જો કરી નાખે તો આ પાણીનો સમસ્યા નીકળી જાય.
જે રીતે વેપારીઓ જણાઈ રહ્યા છે, આપ જોઈ શકો છો કે દુકાનો બહાર હજુ પણ પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. દુકાનદારોએ જાતે જ જે ગટરની વ્યવસ્થા કરી છે અને જે પાણી છે તે પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી નગરપાલિકાનો એક અધિકારી પણ અહીં ફરક્યો નથી. આપ જોઈ શકો છો કે દુકાનો બહાર પાણી ભરાયા છે અને જે વેપારીઓ છે તે જાતે પાણીનો નિકાલ કરી રહ્યા છે. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પાલિકા આ વિસ્તારમાં ધ્યાન નથી આપતી તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. તો સાથે જો વાત કરીએ તો નગરપાલિકા દ્વારા લાખો રૂપિયા જે પ્રી મોન્સૂન કામગીરી પાછળનો ખર્ચ બતાવવામાં આવે છે તે માત્ર ને માત્ર કાગળ ઉપર જ હોય તેવું લાગી રહ્યું છે. Umesh Patel, Zee media, Valsad.
તો વડોદરાની બે રેસ્ટોરન્ટમાં ગંદકી દેખાતા